રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા કૃત્રિમ અંગ પ્રત્યારોપણ માપ શિબિર યોજાયો હતો. કૃત્રિમ અંગ પ્રત્યારોપણ માપ શિબિર કમ્યુનિટી સેન્ટર, ઓએનજીસી હોલ ખાતે યોજવામાં આવી હતી. શિબિરમાં એકસો પચાસથી વધુ દિવ્યાંગોએ રજીસ્ટ્રેશન કરાવી કૃત્રિમ અંગોનું માપ આપ્યું હતું. દિવ્યાંગો પોતાના જીવન સરળતાથી વ્યતીત કરી શકે એ હેતુસર રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર, મહાવીર લિમ્બ સેન્ટર હુબલી તથા ઓએનજીસીના અંકલેશ્વરના સંયુક્ત ઉપક્રમે કૃત્રિમ અંગ પ્રત્યારોપણ માપ શિબિર કમ્યુનિટી સેન્ટર, ઓએનજીસી અંકલેશ્વર ખાતે યોજવામાં આવ્યો, જેમાં પ્રેસિડેન્ટ પંકજ ભરવાડ, સેક્રેટરી વિપિન નાયર, ઓએનજીસી જીજીએમસી રાજેશ કુમાર, એઆઈએ પ્રેસિડેન્ટ વિમલ જેઠવા, જોસેફ પ્રોજેક્ટ છે ડોક્ટર વિશાલ મોદી, પ્રોફેસર મેન્ટર સુરેશ નહાર, દાતાશ્રીઓ રાજેશ કાલરા, અંજુ કાલરા, એસ કે આયોડીન ઝઘડિયાના શ્રી શુભાંકર, ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વર રૂપલ ભરવાડ, મનીષ શ્રોફ, doctor Ajit Shah, Mohan Joshi, Dharmendra Shah, past president Sunil Neve, Ramchandra માને, ગજેન્દ્ર પટેલ, જિજ્ઞેશ પટેલ સહિત રોટેરિયનની ઉપસ્થિત રહ્યા હતા. આ શિબિરમાં એકસો ને પચાસથી વધુ દિવ્યાંગો એ રજીસ્ટ્રેશન કરાવી કૃત્રિમ અંગોનું માપ આપ્યું હતું. કાર્યક્રમનું સંચાલન હેતલ પટેલ, ડોક્ટર પ્રણવ બ્રહ્મભટ્ટે સંભાળ્યું હતું.
જય જિનેન્દ્ર. રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર માનવ સેવાના કાર્યમાં સતત અગ્રેસર રહી છે અને આ જ ઉત્તમ વારસો આગળ ધપાવતા રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરે અહીંના ભરૂચ જિલ્લાના અને ડેડિયાપાડા, ડાંગ, નડિયાદ દરેક જિલ્લામાંથી જ્યાંથી પણ જરૂર હોય એવા દર્દીઓને નિઃશુલ્કપણે કૃત્રિમ હાથ અને પગ બેસાડવાનો કેમ્પ આજે હાથ ધરવામાં આવ્યો છે. અમારા દરેક અ, મિત્રોની સહાયતા, સ્ટીલકોન ઇન્ડસ્ટ્રીઝ, એસકે આયોડિન, પરમ કેમિકલ્સ, એ બધા આર્થિક સહદાતા છે અમારા. અને હુબલીથી મહાવીર લિમ્બ સેન્ટરની જે ટીમ આવી છે, જે અમારા ટેકનિકલી આ બધા પેશન્ટોને જોઈ, તપાસી અને જેને પણ જરૂર એ પણ હાથ પગ બેસાડવામાં આવશે. આજે મેઝરમેન્ટ થશે અને અઠ્યાવીસમી ડિસેમ્બરે એનો ફિટિંગનો કેમ્પ રાખવામાં આવશે. Thank you. આજે more than hundred and fifty તો રજિસ્ટ્રેશન થઈ ગયા છે. હજી પણ ઓન the spot registration ચાલુ છે અને સાંજે જ ખબર પડશે કે કેટલા થયા અને ડૉક્ટરો તપાસીને નક્કી કરશે, બરાબર.
મારું નામ જગદીશ છે, જગદીશભાઈ ભીખુભાઈ. હું ગામ સાહોલથી આવું છું. અંકલેશ્વર રોટરી ક્લબના ઓએનજીસીમાં જે આ કેમ્પ રાખ્યો છે, એમાં મેં લાભ લેવા આવ્યો છું. મારે પગની પ્રોબ્લેમ હતી એક્સિડન્ટમાં, તો તે બદલ મેં અહીંગાડી જે ભાગ લેવા આવ્યો છે તેમાં મને પગનો માપ લે છે. બીજું કે હું હવે પગનો માપ લીધો છે, અઠ્ઠાવીસ તારીખે પગ પાછો આવશે. એ બ- નો ખૂબ ખૂબ આભાર. મેં એ એ લોકોનો આભાર માનું છું કે હું હવે ચાલી શકશા.